શહેરના ગંગાજળિયા પોલીસે મોતીતળાવ વિસ્તારમાંથી ત્રણસો પિચ્યાસી ઇંગ્લિશ દારૂ ભરેલો ટ્રક ઝડપી લીધો. ગંગાજળિયા પોલીસ મથકના પીઆઈ વાઘેલા સહિતના સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોતીતળાવ વીઆઈપી વિસ્તારમાં આવેલ જેની મરીન પાસે અંબિકા કોલ્ડ સ્ટોરેજ પાસે એક બંધ બોડીનો દારૂ ભરેલો ટ્રક ઊભો છે, જે બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ટ્રક નંબર આરજે સત્યાવીસ જીડી જીરો છવ્વીસ પચાસમાં કોઈ હાજર મળી આવ્યું ન હતું. ટ્રકની અંદર જોતા પ્રથમ ચોખાના કટ્ટા નજરે પડ્યા હતા. બાદ કટ્ટા હટાવી તપાસ કરતા ઇંગ્લિશ દારૂની મસમોટો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ઇંગ્લિશ દારૂની મોટી બોટલો બે હજાર ત્રણસો બોતેર, પેટી એકસો એકાણું, નાની બોટલો નવ હજાર ચારસો એંસી, પેટી એકસો પંચાણું મળી આવી હતી. પોલીસે ઇંગ્લિશ દારૂ પાંચસો પચાસ ચોખાના કટ્ટા અને ટ્રક મળી કુલ રૂપિયા આડત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ફરાર બે ટ્રક ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનની કલમ મુજબ ગુનો નોંધી આ દારૂ ક્યાંથી આવ્યો અને કોણે મંગાવ્યો જેની તપાસ હાથ ધરવામાં આવી હતી.
હું રિક્ષામાં મેકી જાઉં, હું ચિંતા કરો, જવાની ચિંતા ન કરો તમે, આવવાની ચિંતા ન કરો, ખાલી કહેજો એટલે તમે.